સમાચારમાં વાત કરીએ તો દિયોદરના મોજરૂ જૂના ગામે સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. આવનારી ચૂંટણીમાં તમામ બેઠકો પર ભાજપને બહુમતી સાથે વિજય બનાવશું તેવો સંકલ્પ પણ કર્યો હતો. દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણના માદરે વતન મોજરૂ જૂના ગામે આજે સ્નેહ મિલન સમારોહ રાખવામાં આવ્યો હતો. આ સ્નેહ મિલન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલનું ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગામની બહેનોએ પધારેલ મહેમાનોનું સામયું પણ કરી આવકાર્યા હતા અને પધારેલ આગેવાનોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. આજના કાર્યક્રમમાં દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ લોકોને સંબોધતા જણાવ્યું કે આવનારી ચૂંટણીમાં ભાજપને બહુમતી સાથે વિજય બનાવશું તેવો સંકલ્પ પણ કર્યો હતો અને પાણી માટે સન્માન નહીં સ્વીકારું તેનો સંકલ્પ પણ કટિબદ્ધ રાખ્યો હતો. અને દિયોદર વિધાનસભા ક્ષેત્રમાં કુલ 2000 કરોડના વિકાસના કામો માટે ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે. બીજી તરફ વરસાદના પાણીનો પણ સંગ્રહ કરવા આહવાન કર્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબની સૂચના અનુસાર આગામી 2024ની લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને અને આમ તો ભારતીય જનતા પાર્ટીને એ પરિપાટી છે કે દિવાળી પછી નૂતન વર્ષની અંદર સ્નેહ મિલનો યોજાતા હોય છે અને એ જ રીતે આજે 14 દિયોદર વિધાનસભા મત વિસ્તારનું સ્નેહ મિલન એ મારા માદરે વતન મોજરૂ જૂના ખાતે યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખૂબ વિશાળ સંખ્યાની અંદર કાર્યકર્તા, શુભેચ્છકો, સમર્થકો, પ્રદેશના આગેવાનો, જિલ્લાના આગેવાનો અને અહીં આજુબાજુના ગામના અને આ વિસ્તારના 125 25 ગામના કાર્યકર્તાઓ અને પબ્લિકે ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી અને આ કાર્યક્રમને સફળ બનાવી એ બદલ હું આ વિસ્તારની જનતાનો દિલથી, હૃદયથી આભાર માનું છું. આ બધાએ હાજરી આલી અને અમારી આ મોજરૂની ધરતીને પાવન કરી. અહીં ભાઈ પત્રકારો મિત્રોએ પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી અને આ કાર્યક્રમની નોંધ લીધી. સૌને ખૂબ આભાર માનું છું અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
એમણે આ ઉપસ્થિત રહી અને માર્ગદર્શન કર્યું. ખૂબ મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. 156 સીટોને ધ્યાનમાં રાખીને 156 ઢોલનો નાદ થાય, 1100 કરતા વધારે બહેનો કળશ લઈ અને સૌ મહેમાનોનું સ્વાગત કરે એ પ્રકારનું ભવ્ય આયોજન એ આ કેશાજી અને એમની ટીમ દ્વારા, સંગઠનની ટીમ દ્વારા કરવામાં આવ્યું. આજે આ સ્નેહ મિલન કાર્યક્રમ થકી બનાસકાંઠા જિલ્લો અને દિયોદર વિધાનસભાના સૌ કાર્યકર્તાઓએ સંકલ્પ કર્યો છે કે આવનારે 2024ની ચૂંટણીમાં આ વિસ્તાર એ 5 લાખ કરતા વધારે મતોથી અમે જીતીશું.